કોઈ વ્યક્તિ ભૂલ કરે અને પસ્તાવા સાથે દિલથી માફી માંગે રૂપાલાની જેમ નહીં તો એને કોઈ પણ વ્યક્તિ હોય કે કોઈ પણ સમાજ હોય એ હંમેશા માફ કરતો રહ્યો છે પરંતુ કોઈ ગુનો કરે અને ગુનો કર્યા પછી અહંકારથી માફીનું નાટક કરે તો એને કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ સમાજ એ ક્યારેય માફ નથી કરતો દેશની રખેવાળી માટે ગાયો સંસ્કૃતિ ભૂમિના રક્ષણ માટે જે કોઈ શાસકો હતા ભૂતકાળમાં કોઈ પણ રાજા મહારાજાએ પોતાની બહેન દીકરીનો રોટી બેટીનો વહેવાર એ અંગ્રેજો સાથે ક્યારેય નહોતો કયો એમ છતાં રૂપાલાએ પોતાના વાણીવિલાસમાં એવું કહ્યું કે રાજા મહારાજાઓ તો રોટી બેટીનો વ્યવહાર અંગ્રેજો સાથે કરતા આ શબ્દોના કારણે કોઈ એક જ્ઞાતિ નહીં સમગ્ર દેશની બેટી દીકરીઓનું અપમાન થયું છે માનીને આપણે જેને અઢારે વર્ણ કહીએ છીએ તમામ જ્ઞાતિઓમાં રોષ ઊભો થયો આ જ્યારે રોષ ઊભો થયો ત્યારે બે જવાબદારીઓ હતી એક જવાબદારી શ્રી રૂપાલાની હતી કે એમણે દેશની તમામ માં બેટીઓની જાહેરમાં માફી માંગવી જોઈતી હતી અને એ જ સમયે ભારતીય જનતા પાર્ટી એક રાજકીય પક્ષ તરીકે હરકતમાં આવવું જોઈતું પરંતુ આમાંનું કંઈ જ નથી એ રાજકીય પક્ષે નક્કી કર્યું એમના જ પક્ષના એક નેતાને ત્યાં એમના બોલાવેલા થોડા લોકોની વચ્ચે જ્યારે રૂપાલાજીએ માફી માંગવાની વાત કરી તો કેવી રીતે કરી કે હું જે બોલું છું એના માટે ક્યારેય માફી નથી માંગતો પરંતુ મારા પક્ષને નુકસાન થઈ રહ્યું છે એટલા માટે હું માફી માગું છું શું આ માફી કહેવાય અને એ પછી સ્ટેજ ઉપરથી જે જે એ એમને કાર્યક્રમમાં બોલાવ્યા હતા અને જ્યાં શબ્દો રાજા મહારાજાઓના માટે બોલ્યા હતા એ સમાજના દલિત સમાજના માટે એમણે કહ્યું કે આ તો નકામો હતો એ કાર્યક્રમ કોઈ કામનો જ નહોતો એમ કરીને દલિત સમાજનું અપમાન કર્યું આ અહંકાર છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટીએ અહંકાર દાખવ્યો મારે દુઃખ સાથે કહેવું પડે છે કે અમારી રાજકીય પક્ષોની પણ કેટલીક જવાબદારીઓ હોય છે પહેલું જ પગલું ભારતીય જનતા પાર્ટીએ ભરવું જોઈતું હતું એ જ સમયે કે ભાઈ હવે આ રૂપાલાની ગંભીર ભૂલ છે દેશની મા બેટીઓ દીકરીઓનું અપમાન થયું છે માટે હવે એમને ચૂંટણી અમે નહીં લડાવીએ એની ટિકિટ રદ કરીએ છીએ પરંતુ આ કરવાના બદલે એમણે શું કર્યું અહંકાર દાયકો એ અહંકાર કેવો પાછો કે સમાજને તોડો ને સમાજના ભાગલા પાડી દો ને કોઈકને એકલા પાડી દો ને આ કામ કરવાનું કર્યું સમાજને ભાગલા પાડવાનું કોઈની સામે એફઆઈઆર છે તો એને કોઈક રીતે મજબૂર કરીને કમલમમાં બોલાવો અને રૂપાલાને અને ભાજપને સમર્થન છે એવું નિવેદન કરાવો શું એક જવાબદાર રાજકીય પક્ષે આ કામ કરવાનું હતું

કે વિવેકપૂર્ણ રીતે લોકશાહીમાં આંદોલન કરનાર સાથે પોલીસે વ્યવહાર કરવાનો બળપ્રયોગ નહીં જ કરવાનો કોઈ જ પ્રયોગ પરિસ્થિતિ એવી વણસી ગઈ હોય તો પણ કોશિશ કરો કે શાંતિથી એનો ઉકેલ આવે અહીં ભારતીય જનતા પાર્ટી એ શું કર્યું કે કોઈ આંદોલન કરે છે તો આપણા માટે પાઘડી એ સૌની આબરૂ છે તો એ આંદોલનકારીની પાઘડી પાડો એટલે સમાજની આબરૂ પાડી દો અને કહી દો કે અમે શાસક છીએ અમે ડરતા નથી આપે સૌએ વિડીયો જોઈએ એ વિડીયોમાં ઝપાઝપીમાં ક્યારેય પાઘડી પડી ગઈ એવું નથી થયું ઇરાદાપૂર્વક ક્ષત્રિયની પાઘડી પાડી દેવામાં આવે છે એટલે શું કે હું તમારી આબરૂ પાડું છું તમારે થાય તે કરી લેજો શું આ અહંકાર નથી મારે કહેવું છે કે અહંકાર તો જેની સોનાની નગરી હતી એનો પણ નથી ટેક્યો ત્યારે ભારતીય જનતા પાર્ટી આ અહંકાર છુકા અને હવે જુદા જુદા પોલીસ અધિકારીઓ મારફત જુદા જુદા સમાજના આગેવાનોને સમજાવવાનો દબાવવાનો મળવા માટે જાઓ એના ફોન પ્રયત્નો થઈ રહ્યા છે મારે કહેવું છે ભારતીય જનતા પાર્ટીને કે જો તમે શરૂઆતમાં જ એક સમાજના પ્લેટફોર્મ પર લોકોના પ્લેટફોર્મ પર જાહેર પ્લેટફોર્મ પર માફી માંગીને ની ટિકિટ રદ કરી તો એક જવાબદારી રાજકીય પક્ષ તરીકે તમે નિભાવી છે એવું કહી શકાય તમે આ કરવામાં એટલા નહીં તમે અહંકારમાં રહ્યા અને રાજકોટની પાસે એક વિશાળ સંમેલન થયું અને એ સંમેલનમાં કોઈ એક જ્ઞાતિ નહીં અઢારે વર્ણના લોકોનું સમર્થન અને ભાવ રહ્યો હું જરૂર કહીશ કે જન્મે ક્ષત્રિય છું પણ ક્ષત્રિય ક્યારેય કોમવાદી નથી બન્યો સિદ્ધાંતવાદી બન્યો છે આજે મને ખૂબ ગૌરવ છે કે જે સમાજના અનેક સમાજના લોકો ત્યાં ભેગા થયા એમણે કોઈનું પાય ભાર પણ નુકસાન ન થાય હજારો હજારો એકત્રિત થયા પણ કોઈનું પાય ભાર પણ નુકસાન ન થાય એની એમની ચિંતાઓ કરી એટલું જ નહીં એક ટિટોળીના ઈંડા હતા એટલા હજારો હજારો લોકો એકત્રિત થયા છતાં એ ટિટોળીના ઈંડાને પણ નુકસાન ન થાય એની ચિંતા કરી અને એ પ્લેટફોર્મ પર સમાજો એમણે પ્લેટફોર્મ પર આવીને સમર્થન આપ્યું સમાજ હોય રાજપૂત સમાજ હોય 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 સમાજના સમાજના ભાઈઓ ભાઈઓ અનેક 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 ક્ષત્રિય સમાજમાં બક્ષી પંચની જ્ઞાતિના અનેક સમાજો આવે છે એ રાજા મહારાજાઓમાં તો બ્રાહ્મણ સમાજ પણ હતો અને પાટીદાર શબ્દ એટલા માટે પડ્યો કે પટેલો પાસે પટ્ટાઓ હતા એટલે કે પાટીદાર શાસકો પણ હતા ભીલ અને આદિવાસી સમાજના એટલે તમામ જ્ઞાતિના રાજા મહારાજાઓ હતા ને રાજકોટના સંમેલનમાં હું આભાર માનીશ કે સમાજનું વિભાજન કરવાનું ભાજપનું કરતૂત ફેલ ગયું અને સમાજનું એકત્રિતકરણ થયું પ્લેટફોર્મ પર આવીને કોઈ મારો દલિત ભાઈ હોય એ પણ સમર્થન જાહેર કરે અન્ય સમાજો સાથે રહ્યા અને આ થયા પછી હવે ભારતીય જનતા પાર્ટી લાગે છે કે સઘળું પડે છે ત્યારે હાઈકમાન્ડ ને કહેશો વહેલા જાગવું જોઈએ મારે એ પણ કહેવું છે કે આ આંદોલન કોઈ મુઠ્ઠીભર નેતાઓએ ઉભું કરેલું આંદોલન નથી દેશની માં બેટી દીકરીઓનું અપમાન થયા પછી સ્વયંભૂ ઊભું થયેલું આંદોલન છે એટલે ભારતીય જનતા પાર્ટી એમ માનતી હોય કે કોઈને કોઈ રીતે થોડા લોકો પાસે નિવેદન કરાવી કે સમજાવી લેવાથી સમાજ ભારતીય જનતા પાર્ટીને માફ કરી દેશે મારે કહેવું છે કે તમે બ્રહ્મા છો કોઈ પણ સંજોગોમાં આ રીતે તમારો જે અહંકાર છે એને નાનો વર્ગ છે તમને ભલે એની ગણના ન હોય મારા માટે એક ગરીબના ઝું રહેતો વ્યક્તિ કે અબજોપતિ વ્યક્તિ મારા માટે બંનેની કિંમત બંને એક સમાન છે આ નીચેના સ્તરમાં સામાજિક પકડાયેલું સમાજનું આંદોલન છે એને એટલા જ માટે કહું છું કે તમે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તમે સમય ચૂકી ગયા છો અને સમય વીતી જાય આપણે કહેવાય છે કે પાણી વહી જાય પછી પાળ બાંધો તો એમાં કંઈ નીકળે નહીં એટલે હવે કદાચ તમે કઈ એવું વિચારશો તો પણ ભારતીય જનતા પાર્ટીને દેશનો અઢારે તમારો અહંકાર છે બદલે પસ્તાવા સાથે શરૂઆતમાં જ બે હાથ જોડીને દેશવાસીઓની બહેનો દીકરીઓ માતાઓની માફી માંગી લીધી હોત અને રૂપાલાની ટિકિટ રદ કરી હોત તો કદાચ તમારી પોતાની પણ એક રાજકીય પક્ષ તરીકે હાઈટ વધી તમારા નેતાઓની પણ માટે લડતા હશે અહંકારથી સત્તાના જોરે એ આંદોલનને કચડી નાખવાનો પ્રયત્ન કર્યો છે અને એ પછી પણ મતો મળ્યા છે એટલે તમારો અહંકાર આવ્યો છે પરંતુ આ અહંકાર દેશની જનતા ગુજરાતની જનતા નહીં ટકવા દે એટલું જરૂર હું આપને કહીશ વિનાશકાળે વિપરીત બુદ્ધિ તમારા એક એક પગલા એ ખોટા હતા સમય એ વાત સાબિત કરી આપશે એટલે હવે જે તમે હથકંડાઓ કરો છો એ હથકંડાઓ માટેનો હવે સમય નથી હું સૌનો આભાર માનીશ કે મારા ક્ષત્રિય સમાજ કે જેમાં તો અનેક જ્ઞાતિઓ જાતિઓ આવે છે એ જ નહીં પણ અઢારેય વર્ણ જેને કહે છે કે તમામ જાતિ જ્ઞાતિ સાથે આવી જાય છે એ બધાએ એક થઈને દેશની મા બેટીઓ માટેની ઈજ્જત માટે જો કોઈ પ્રશ્નાર્થ કર્યો તો એના સામે જે આંદોલન કર્યું છે એમાં સંયમ રાખ્યો છે હજારો હજારો વ્યક્તિ એકત્રિત થાય અને ક્યાંય કોઈનું નુકસાન ના કરે સલામ કરું છું આપ સૌને નમન કરું છું એ માતા બહેનો દીકરીઓને

Never miss an update.